Gujaratમાં વિધાનસભાની ચૂંટણીઓ છેક 2027ના વર્ષમાં છે, પરંતુ આ ચૂંટણીઓમાં પરિણામ વિશે આગાહી કરીએ તો સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી 175 બેઠકો મેળવે તો નવાઈ નહીં. આવું અમે એટલે કહી રહ્યા છીએ કેમ કે Gujaratમાં aam aadmi party અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થવાનું નથી. સાથે જ બેઉ વચ્ચે વિપક્ષના વોટ વહેંચાઈ જતા તેનો સીધો ફાયદો સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીને મળવા જઈ રહ્યો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. થોડાક સમય અગાઉ બિહારમાં વિધાનસભાની ચૂંટણીઓ સંપન્ન થઈ. પરિણામ આવ્યા, એનડીએને બમ્પર 202 સીટો હાંસિલ થઈ. સૌથી વધારે ચર્ચા સત્તાધારી પક્ષ એનડીએ દ્વારા જે સ્કીમ અપાઈ, મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના, તેની થઈ રહી છે. તેને મહિલાઓ 10 હજારિયા સ્કીમ તરીકે પણ બિહારમાં ઓળખે છે. આચારસંહિતા લાગુ થઈ તેના આગલા દિવસે બિહારમાં 75 લાખ મહિલાઓ કે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપ સાથે જોડાયેલા છે તેમને 10,000 રૂપિયા ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા. આ સ્કીમની કિંમત લગભગ 7,500 કરોડ આવી છે. વિપક્ષ દાવો કરી રહ્યું છે કે વર્લ્ડ બેંક પાસેથી સીધી લોન લઈને આ પૈસા આપવામાં આવ્યા છે, જેનાથી ચૂંટણીઓમાં એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ પૂરું થઈ ગયું. પરંતુ આ રેવડીની સમસ્યા ન માત્ર બિહારમાં છે, પરંતુ બીજા રાજ્યોમાં પણ જોવા મળે છે. સત્તાધારી પક્ષે આ રીતે રેવડીઓ આપીને ચૂંટણીઓ જીતી છે. જેમ કે મધ્યપ્રદેશમાં 2023ના વર્ષમાં દર મહિને 1500 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી. સત્તાધારી પક્ષ BJP ત્યાં જીતી ગઈ. આ પછી મહારાષ્ટ્રમાં 2024માં વિધાનસભાની ચૂંટણીઓ પહેલા એકનાથ શિંદેની સરકાર દ્વારા, અને એ વખતે ફાઇનાન્સ મિનિસ્ટર હતા અજીત પવાર, લાડકી બહેના યોજના અંતર્ગત દર મહિને 1500 રૂપિયા આપવાની જાહેરાત થઈ. આ પછી તે જ સમયે ઝારખંડમાં કોંગ્રેસ સમર્થિત ગઠબંધન સરકાર દ્વારા દર મહિને 1000 રૂપિયા આપવામાં આવ્યા. આ પછી તો નવેમ્બર 2024માં એક્ઝિસ બેંકના રિપોર્ટ અનુસાર ભારતના 14 રાજ્યોમાં મહિલાઓને ડાયરેક્ટ કેશ ટ્રાન્સફરવાળી યોજનાઓ ચાલી રહી છે, જેનું કુલ મૂલ્ય 2 લાખ કરોડ કરતાં વધારેનું થાય છે. આ પછી આ યાદીમાં બિહાર પણ ઉમેરાઈ જાય છે. પરંતુ ચૂંટણીઓમાં આ રીતે રેવડીઓ વેચવાની શરૂઆત કરવાનો શ્રેય તો આમ આદમી પાર્ટીએ જ લેવો જોઈએ, કેમ કે તેણે દિલ્હીમાં ફ્રી બસ સેવા અને ફ્રી શિક્ષણ આપવાની શરૂઆત કરી. કોંગ્રેસે પણ એ જવાબદારી લેવી પડશે કે જ્યારે 2019ની લોકસભાની ચૂંટણીઓ વખતના મેનિફેસ્ટોમાં કોંગ્રેસ દ્વારા 25 કરોડ ગરીબ પરિવારોને ન્યૂનતમ આય યોજના એટલે કે ન્યાય યોજના અંતર્ગત દર મહિને 6,000 એટલે કે વાર્ષિક ધોરણે 72,000 રૂપિયા આપવાની વાત કરવામાં આવી હતી, વાદો કરવામાં આવ્યો હતો. અને તે પહેલાં સૌપ્રથમ 2016-17ના ઇકોનોમિક સર્વેમાં જે ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, આ રીતે એક યુનિવર્સલ બેઝિક ઇન્કમ આપવાની વાત કરવામાં આવી હતી. તે વખતે ભારતમાં આ અભિગમ નવો નવો હતો. આ પછી રાજ્યોએ તેનું પ્રેક્ટિકલ અમલીકરણ શરૂ કરી દીધું, પરંતુ આ સ્કીમ ત્યાં જ અપાય છે જ્યાં સત્તાધારી પક્ષને વિપક્ષની સત્તા વાપસીનો ડર હોય. વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં 2027ની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપ 2022 કરતાં પણ વધારે સીટો હાંસિલ કરી શકે છે, કેમ કે ગુજરાતમાં aam aadmi party અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થવાનું જ નથી. સાથે કોંગ્રેસ એ સમજવા તૈયાર નથી કે આમ આદમી પાર્ટીના મૂળિયા ગુજરાતમાં ખૂબ અંદર સુધી ઉતરી ચૂક્યા છે અને જો વિપક્ષના વોટ વહેંચાશે તો સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં ફરી એકવાર રેકોર્ડ બ્રેક જીત નોંધાવશે. તો આ બાબતે તમારું શું માનવું છે રેવડીઓને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.